આપણા અહીંયા વિહતમાના મંદિર હસ્તે હરિભાઈ થોભણભાઈ દશરથભાઈ થોભણભાઈ તરફથી 2,51,000 રૂપિયા આપી સન્માન કરે છે. બોલો વિહત માતની જય. માત કી જય. હે મારી વિહત.
બોલો વિહત માતની જય, ચેહર માતની જય. આજરોજ નવાપુરાના પવિત્ર ધરતી ઉપર માતા ચેહરના ચામુંડના નવચંડી યજ્ઞ અને માતાજીની જાતરનું સરસ મજાનું આયોજન થયું. દશરથભાઈના, હરિભાઈના અને સમસ્ત આપણા કટારિયા પરિવારનું આ ઉમંગ અને ઉલ્લાસ, ભાવ અને બધાનો આવકારો સમગ્ર સમાજના બહુ વાલો અને રૂડો લાગ્યો. આવો સરસ મજાનો પ્રસંગ કર્યો. ચેહર માતાજીના અમારા દશરથભાઈના દીકરા, અમે તો બધા ભોલું કહીએ છીએ, પણ દેવરાજ સોનાની સુવર્ણ પાઘડી ચેહરમાને અર્પણ કરી, એ બદલ ખૂબ ખૂબ ધન્યવાદને પાત્ર કહેવાય. આટલી નાની ઉંમરમાં આવા સદવિચારો પોતાની માતા માટે આટલા ઉચ્ચ વિચારો ધરાવતી આ આપણું ભાવિ ભવિષ્ય કહેવાય. અમારા થોભણબાની યાદી કરીએ તો કોઈ દિવસ વિહારાય નહીં એવી યાદી છે. પણ પેઢી પ્રધાન જો માતાજીની ભક્તિ સમગ્ર અમારા અહીંયા કટારિયા પરિવારે જે કંઈ પણ આયોજન કર્યું, અમારા સાણંદની અંદર વિહત માતાજીનું મંદિર બની રહ્યું છે અને આ ઘરનો અને અમારો નાતો મામા ભાણિયાનો નાતો છે. મારા બાપા થોભણભાના મામા કહેતા, એટલે દશરથભાઈ અને હરિભાઈ બંને મળી 2,51,000 રૂપિયા વિહતમાના નવીન મંદિરમાં મામા ભાણિયાનું હગું રાખ્યું. પણ મારી માતા માટે થઈ આટલો બધો ભાવ પ્રેમ બતાવ્યો, આટલો બધો લાગણી બતાવી. 2 દિવસ પહેલા અમારા ગામની અંદર સમસ્ત કટારિયા પરિવારે, સાણંદના કટારિયા પરિવારે 2,51,000 રૂપિયાનું વિહતમાનું હોમયું કર્યું, સોનાનો વેડ અર્પણ કર્યો. એટલે આ જે કંઈ પણ નવાપુરાના કહો, સાણંદના કહો, પણ આ મારા બાપાનું જે મુહાળ છે એ આજે જે મારી માતાના ભાવ અને પ્રેમ અને જે લાડ લડવી રહ્યું છે તે બદલ સમસ્ત કટારિયા પરિવારના ખૂબ ખૂબ હું આભારી છું. અને માતાજી એમને ખૂબ ધન સંપત્તિ, દૂધ બાજરીના દીકરામાં કોઈ દાડો ભૂખ્યા ના મેલે એવી માતાજીને પ્રાર્થના સાથે આખા સમસ્ત નવાપુરા ગામના કટારિયાનો ખૂબ ખૂબ આભાર માનું છું. આજે આજના દિવસે અમારા થોભણભાનું દશરથભાઈએ અને હરિભાઈએ એમની પરિચય અમારો જે નાતો હતો એને ઉજાગર કર્યો. બોલો વિહત માતની.